સુઈ ગામ તાલુકાના ગામડાઓમાં પાળાબંધી કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ બનાસકાંઠા જિલ્લાના સરહદી સુઈ ગામ તાલુકાના મોરવાડા મસાલી બોરુડા કટાવ ગરામડી વગેરે ગામોમાં સિંચાઈ વિભાગ દ્વારા લાખો રૂપિયાના ખર્ચે જૂના પાળા રિફ્રેસ કરવામાં આવી રહ્યા છે જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા દડા વગરનું કામ જેસીબી મશીન દ્વારા કરવામાં આવી રહ્યું છે જૂના પાળાની બાજુમાંથી સામાન્ય માટી લઈને માત્ર દેખાવ પૂરતું માટી કામ કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે સ્થળ પર જવાબદાર તંત્રની કોઈ કર્મચારીઓ હાજર જોવા મળતા નથી માત્ર રામ ભરોસે કામ થઈ રહ્યું છે ત્યારે પાળાની ઉપરની ટોચ પર બાંધવામાં આવતી નથી જેના કારણે સરકાર દરમિયાન માટી ધોવાઈને નીચે આવી જેના કારણે રહેલા કામના નાણાં વ્યર્થ જશે પાળાની કેટલી ઊંચાઈ કે પહોળાઈ તેનું પણ કોઈ માપદંડ ન રાખીને કામ કરવામાં આવતું નથી વાહવાલ નીતિ અપનાવી ગામ લોકોને ઝઘડાવીને કોન્ટ્રાક્ટર દ્વારા મનફાવે તેમ પાળા રિફ્રેશ કરવામાં આવી રહ્યા છે જેના કારણે સરકાર દ્વારા જે હેતુથી કામ કરવામાં આવી રહ્યું છે તેનો કોઈ જ ઉદ્દેશ રહેતો નથી ચોમાસામાં વરસાદ દરમિયાન વ્યવસ્થિત કામગીરી કરી ન હોવાથી પાળા ધોવાઈ જશે તેમજ પાણીનું સંગ્રહ પણ થઈ શકશે નહીં આમ સરહદી વિસ્તારમાં લોકો ઉપયોગી વિકાસના કામોમાં કોન્ટ્રાક્ટર દ્વારા ખુલ્લે આમ ભ્રષ્ટાચાર થતો હોવાથી ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવેલ તેવી લોક માંગ કરી રહ્યા છે આ બાબતે અમારા પ્રતિનિધિ દ્વારા ડીસા સિંચાઈ વિભાગના અધિકારી ગઢવીનો ફોન પર સંકર્ક કરતા તેઓએ ફોન રિસીવ કર્યો ન હતો જો કે ગ્રામજનોના આક્ષેપોમાં કેટલું તથ્ય તો ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય ત્યારે જ શક્ય હકીકત બહાર આવશે મારું ના કેવું કામ થઈ રહ્યું છે મારું નામ દિલીપસિંહ રાણુબા જાડેજા ગામ મસાલી સોઈગામ તાલુકાનું આ સંચાઈનું કામ આવેલું છે મસાલી ગામમાં અને મય માતાના મંદિરના વીડાના પાળાને રિપેરિંગ કર્યો છે પણ કામ બહુ બોગસ થઈ રહ્યું છે જે કામ કરવાનું છે એ હકીકત કરતા જ નથી અને કામ બહુ જ થઈ રહ્યું છે બીજું બોરુમાં કામ કરીને આવ્યા છે એ લોકો પછી અહીંયા અમારે ઢૂલો કરીને છે ખારીને હાથે અહીંયા કામ ચાલુ છે તો અમે કહેવા ગયા તો કોન્ટ્રાક્ટર એવું કહેવા માગે છે કામ આવું જ થશે અને આ રીતે જ કામ થશે આમાં મને આગળથી જે સરકારે હુકમ કર્યો છે એ તમે જે થા કરવું હોય તો મને છૂટ છે સરકાર જ્યારે માપ એનું કરવા આવે ત્યારે તમે આવજો ને આવું બધા ગામને સમજાવશે અને અંદરો અંદર ગામમાં વિખવાદ ઊભા કરાવે છે અને ખેડૂતોને ભરમાવે છે ખોટા કે ભાઈ તમે આ રીતે છે આ તમારું કામ આ નથી કરવા દેતા સાચું કામ નું કહેવા જાય એટલે ખેડૂતોને ભરમાવે છે એટલે અંદરો અંદર વિખવાદો ઉભા કરાવે છે અંદર દરબારામાં જૂના પાળા ઉપર જૂના ઉપર ખાલી રિપેરિંગમાં એ ફૂટ કે અડધો ફૂટ એ ખાલી સાઈડમાં છોલી અને માટી તો એમ જ પડી છે એમને બોકેટે જે ખોદી અને ખાલી બોકેટના લીસા મારીને હું તાજા જે એવું દેખાય એ હું કરી રહ્યા છે કોણ છે કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર નવાપુરાના મારા જ છે હું નામ મને આવડતું નથી મહારાજ છે તો તમે આ બાબતે કોઈ રજૂઆત કરી છે કે હવે કરવાનો છે રજૂઆત આ પહેલી જ રજૂઆત છે કારણ કે ગામને કાંઈ ખબર હતી નહીં પહેલું મુદ્દત શું કામ છે આવું અમે જ્યારે એમના પાસે માહિતી લેવા ગયા ત્યારે એ લોકોએ અમને એવું કીધું કે ભાઈ અમને કાંઈ ખબર નથી અમારે સરકારે મૂક્યા ને અમે આવ્યા છે તો એ ટાઈમે એને કોઈ જવાબ આપ્યો ને પછી અમે આ વાય વાય બધું પૂછા કરી તો કે આ રીતનું કામ છે ને આ રીતનું કામ કરાવવાનું છે પણ એ રીતનું એ લોકો કામ કરતા નથી બહુ બોગસ કામ કરી રહ્યા છે અને અમને કીધું કે તમ તાર જ્યાં તમારે જવું એ તમને છૂટ છે અને આ કામ ચાલુ રહેશે તો અમે કામ બંધ એને નથી કીધું પણ અમે એવું કીધું કે કામ તમે વ્યવસ્થિત કરો જે કાયદેસર થતું હોય તો એ લોકોએ મને એવો જવાબ આપ્યો કે ભાઈ કામ આ રીતે જ તમારે જ્યાં જવું હોય તમને છૂટ છે સરકારમાં અને તમે જવાબ લઈ આવો સંચાય વિભાગમાં જવું હોય તો તમને છૂટ છે જિલ્લામાં જવું હોય તો છૂટ છે ગમે ત્યાં જવું હોય તો તમને છૂટ છે એ થાય તમે કરી નાખજો તમને એવું લાગે છે વધુ વરસાદ પડે તો આ આ વધુ વરસાદ પડે તો આ જે જૂનો પાળો મજબૂત હતો એની મજબૂતાઈ સાઈડોમાંથી તોડી અને એની સાઈડો ઉપર ચડાવી એટલે આ તો તૂટવાનું કામ કર્યું છે તોડવાનો પાળો મજબૂતાઈ કરવાનું કામ નથી કર્યું આ પાળો તોડવા માટેનું કામ એણે કર્યું છે એ બાબતે શું આ સોયગામ તાલુકાનું ગામ મસાલી છે ગુરુ છે પછી આજુબાજુના ગામોમાં તમામ સોયગામ તાલુકાના ગામોમાં સરહદીથી જૂનાપારા છે એની ઉપર સંચાઈનું કોમ સંચાઈ વિભાગનું ખાતાનું કોમ છે ને આ કોમ બધો કોન્ટ્રાક્ટરો બેકાર કરી રહ્યા છે ને કોન્ટ્રાક્ટરોએ ખેડૂતોને એકાબીજાને લડાવવાના કોશિશ કરી રહ્યા છે કે આ કોમમાં અટકાવો ખરેખર ખેડૂતોએ ખેડૂતોના હિતનું કોમ થતું નથી આ તમે દેખી લો આ કોમ કેવું છે કે કોન્ટ્રાક્ટરોએ ખાલી માથે પાડી નાખી ખોદ્યું નથી એટલે ખરેખર સરકાર આવું કોમ કરાવે છે

આવું કોમ મને રિપેરિંગ કરવાનું કીધું જ છે કોમ બેકાર કરી રહ્યા છે પારો ઈનો ઈ નવરાવેલા છે ખાલી શું નામ તમારું મારું નામ મિતુભાઈ જાડેજા સોયગામ તાલુકાના મોરવાડા ગામની જે પડતર જમીન છે ચારસો સડસઠ હેક્ટર જેટલી જમીન એની અંદર અગાઉ રાહત કામની અંદર લોકોએ જે પાળા બનાવેલા છે જૂના એ પાળા ઉપર અત્યારે સિંચાઈ વિભાગ દ્વારા એના પાળાનું નવીનીકરણ કરવામાં આવી આવી રહ્યું છે પણ આની અંદર તદ્દન ખોટી રીતે કામ થઈ રહ્યું છે કેમ કે ઉપર બિલકુલ માટી નહીં નાખવામાં આવતી અને જે માટી નાખવામાં આવે છે એ માટી માત્ર દેખાવ પૂરતી જ નાખે છે અને એને કારણે કોન્ટ્રાક્ટરને આમાં મોટો ફાયદો થાય છે મને એવું લાગે છે કે આ ચોમાસું નજીક આવે હરું એટલે કદાચ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ભેગા મળીને સરકારની જે આ ગ્રાન્ટ છે સારી રીતે પાળા બનાવવાની એ ગ્રાન્ટને ચાઉ કરવાનો આ એક પ્રકારનો આમનો મોટો પ્રયાસ છે એટલે ઉપર લેવલેથી જિલ્લા કલેક્ટર શ્રી તેમજ લાગતા વળગતા તમામ ઉચ્ચ અધિકારીઓને મારી રજૂઆત છે ગામના એક નાગરિક તરીકે કે આની તટસ્થ તપાસ થાય કેમ કે જે પાળા બનાવવામાં આવી રહ્યા છે પાળા જે જૂના છે જ એ પ્રમાણે જ છે અહીં નવી માટી માત્ર નવરાવી અને પૈસા બનાવવાની એક પ્રકારનું આ એક કિમીઓ રચ્યો હોય અધિકારીઓને કોન્ટ્રાક્ટર હોય એવું મને લાગી રહ્યું છે એટલે આની તટસ્થ તપાસ થાય એવી અમારી માંગ છે નામ સિદ્ધરાજસિંહ વાઘેલા ગામ મોરવાડા તાલુકો શહેર ગામ જિલ્લો થરાદ બનાસકાંઠા આવે થરાદ એટલે થરાદ અમારું મૂળ કહેવાનું એ કારણ છે કે અમારે ત્યાં મોરવાડા પછી એક સાઈડમાં કટાવ અને ગરાંબડી આ બંધ પાળા જૂના વખતે અમે સોકડીને ખોદીને આ નાખલા હતા અમે ખોદી મેં ખુદ ખોદી હતી અને આખા એ પાળા કમ્પ્લેટ હતા ને એના પછી આ કોન્ટ જે સરકાર યોજનામાંથી જે કામ આવ્યું એની અંદર જે રિપેરિંગ જ ખાલી ઉપર ઉપર થોડું માલ નાખે એ સળંગ એટલે અમારે સરકારશ્રીને અમારી વિનંતી છે ગામ તો કે આ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ એ આની તપાસ કરે રૂબરૂપ આવીની મુલાકાત કરે અને જો આ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એટલે આ કોન્ટ્રાક્ટરો અને મિની ભગત થઈ અને જનતાના પૈસા ટેક્સના પૈસે કરોડો રૂપિયાનું ઘૂંભાંડ થઈ રહ્યું છે એવું મારું માનવું છે